સાત વાર નદી આવશે. એ અલ્પા, તું ક્યાં જાસ? પાણીમાં. ઓય બાબા, માછલા! ઓય બાપા, તો આમ તો જો. ઓ બાપ રે, ઓય બાપ રે, કેવડા માછલા એ!
मछली की फौज है इधर।
આમ ઓલો પડસાયો આવે ને, આ બાજુ મસ્ત આવે આમ તો. તો મિત્રો, કાગડા જોવા મળી ગયા છે, જંગલી કાગડા. ને અહીંયા ગેટ આવી ગયો છે, તો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. શ્રી રામે બાણ માર્યું હતું ને ત્યાં અહીંયા પાણી ખૂટતું જ નથી, કોઈ દી ન ખૂટે. અહીંયા રામ ભગવાને બાણ માર્યું હતું ને એ ત્યાં જે પાણીનું બાણ પડ્યું હતું ને ત્યાં પાણી જ નથી ખૂટતું કોઈ દી. હજી સુધી હજી પાણી છે. હજારો કરોડો વર્ષ વહી ગયા પણ હજી પાણી છે, હજી નથી ખૂટતું. હનુમાન દાદાનું મંદિર છે, નાનું એવું છે હનુમાન દાદા. તો મિત્રો, તો આવું મંદિર છે અને આ દાદરા ચડીએ છીએ અમે ને અહીંયા મંદિર છે ઉપર, તો આપણે દર્શન કરી લઈએ. આ બાણેશ છે ને કંકાઈ સામે આવ્યું. બાણેશ જઈને વૈયા આવ્યા છીએ. હવે કંકાઈ માએ જવાનું છે. કંકાઈ માએ અહીંથી આમ સીધો રસ્તો છે.
પાણી પીવાના ધ્યાન જતા બોટલ કોઈ ન લીધી એકાદી.
અહીંથી 16, 16, 16, 17 જેટલું થાય. આમાં લાટ છે એટલે આમાં તું બે વાર કરી લે ને હું બે વાર કરી લે ને તોય વધશે. ફૂલ છે, હાંજનો પડો. ને આયલી અમે જવાનું છે કંકાઈમાં ને ત્યાં બાણે છે ગયા હતા, પણ ત્યાં બહુ શૂટ ન કરવા દે, ત્યાં અલાવ નથી. એટલે જેટલું લીધું એટલું જોઈ લેજો તમે. થોડું ઘણું લીધું છે એ તમને બતાવ્યું છે. ને હવે અમે જઈએ છીએ કંકાઈમાં. બધા બ્યા છે ને ઓલા હાલીને આવે છે, ઢાળ હતો ને એટલે. હા કૌશિક, કેવી મજા આવી? મજા આવી. આને શું કીધું કૌશિક? આને શું કીધું? હે, આને શું કીધું આને?
એને નહીં.
સ્ટોક આવ્યો છે. જો અમે ઓલા રસ્તે લાવ્યા ને આમ જતા બાણે જ જતા ને હવે આમ જવાનું છે. આમ કંકા આવ્યું ને આમ બાણે છે, અમે આમથી આવ્યા.
અહીં ચલો, અહીં ચલો વિક્રમ. સીતો છે, જોયો?
મારે તો હા સડી ગયો. હું ગાડી આપતો છો ને દીપડો આવ્યો સામો. ખાવા માંડ્યું મને તો. એ હું ઉતરી જાઉં કે?
ઉતરી જાય, ઉતરી જાય, ઉતરી જાય.
તો મિત્રો, દીપડો આવ્યો હાવ સામે ને અહીંયા મગર હોતે છે. તમને દીપડાની ક્લિપ બતાવી.
ને આમ જો ગાડી આવે આવે, એક નદી આવી છે. આમ જો મારે બૂટ બૂટ બધું પલળી ગયું. ને આ બીજી નદી છે.
તમે કીધું નહીં.
હું કીધું ને દીપડો છે.
પાસે આવી ગયો પછી કીધું.
હવે આ ઢોલા નું મેં હું કીધું છું કે ઢોલા દીપડો છે એમ. આવી ને આવી નદી છે ને, સાત વાર નદી આવશે. હું ડ્રાઈવર બદલી ગયો, હું ગાડી હાંકતો હતો ને દીપડો ફાડી ગયો ને મેં એ ડ્રાઈવર બદલી ગયો, સંદીપને ડ્રાઇવિંગમાં આપી દીધો. ને મારો ફોન ઓલામાં હતો, મારો ફોન બેગમાં હતો ને બીજા ફોનમાં એક ક્લિપ ઉતારી છે દીપડાની. દીપડો આમ ઓલી બાજુ હતો ને તે આમ ગયો. એ તો સારું થયું કાંઈ કર્યું નહીં, અમે આઘા હતા. શાંત દીપડો હતો એટલે કંઈ શાળા ન કરે આપણને, પણ આપણે શાળા કરીએ તો પછી ઉપાડી લે. આ બીજી નદી હતી, સાત વાર આ ના નદી આવશે એટલે આ બીજી નદી છે. પેલી નદી તમને નથી બતાવી, આ બીજી નદી તમને બતાવી. હવે તમને બધી નદી બતાવી, જોતા રહેજો બરાબર. ને આ પૂરું જંગલ જ છે, ચારે બાજુ જંગલ. અહીંયા કોઈ વસ્તુ કોઈ વાહન નથી મળતું. અત્યારે બધાને વેકેશન ખુલી ગયા એટલે કાંઈ વાહન વાહન ન મળે. તો મિત્રો ત્રીજી નદી આવી છે. અમારી ગાડી હોય, અમારી ગાડી નીકળી ગઈ, વાંધો ન આવ્યો. આ ત્રીજી નદી છે, ગણજો. તો મિત્રો આ આવડ્યા છે ચોથી નદી. ચાર નદી છે, કેટલી? ચાર
આ નદી છે.
આવડ્યા છે પાંચમી નદી. જો આ બધી નદી જેમ આગળ થાય ને એમ નદી નાની થતી જાય. એમ મસ્ત બચ્ચું બચ્ચું, નાનું એવું બચ્ચું, આમ તો નાનું એવું બચ્ચું. હરણા નદી આવી. આ કેટલામી છે? છઠ્ઠી નદી છે. નહીં નહીં, છઠ્ઠી નદી, છ નદી થઈ. હા, હવે એક છેલ્લી નદી આવશે પછી આવી જાય. હા, જેમ આગળ જાય ને એમ નાની નાની નદી થતી જાય. છેલ્લી નદી એ તો આ નદી તો હા હુકાઈ ગયેલી. આમ જો કેડામ જો તમે, ઓ બાપરે, એ આમાં ગઢમાં ગાડી ચડી એટલે પૂરું, પછી પડા સિવાય નો રહી.
પૂરું પૂરું પૂરું. પછાડી તમને ખબર ન હોય, પણ પછી ખબર તો ન પડે મારો ભાઈ. આ પહેલી વખત આવ્યા હોય તો આ તમે બીજી વખત આવી ગયા તમને ખબર છે.
હા, હવે ડાયરેક્ટ આવશે
કંકેશ્વરી માતા,
કંકેશ્વરી માતાનું મંદિર.
કંકાઈ જંગલમાં પૂરેપૂરું.
એક નદી આવી મિત્રો, આ તો આઠ નદી થઈ ગઈ.
હા, ઓલી નદી નથી,
હા, એક નદી નહીં હોય શાયદ. આવડી આ નદી ઓલી હુકાઈ ગયેલું હતું ને ઈ નદી નથી. આવી ગયા કંકાઈ માના મંદિરે. આવડું આ મંદિર છે. અમે પગે લાગ લીધા ને એક શ્રીફળ લીધું છે બધા વિશે. શ્રીફળ કેટલાનું ખબર? 80 રૂપિયાનું. તો તમારે શ્રીફળ લાવવું હોય તો ત્યાંથી લેતા આવજો, કેમ કે અહીં 80 રૂપિયા છે એક શ્રીફળના.
નહીં, આવડા જંગલ વાળા લાભ દેવો પડે, વાહે લાવે એટલે.
જો અહીંયા ભગત બધા છે, લાડ બધા ભગત છે. સામે છે, સામે છે, એક સામે લાડ બધા છે. ને આ બાજુ નદી છે, સોલાર બધું. તો કંકાઈ માના દર્શન કરી લીધા ને હવે આમ જો મહાદેવના દર્શન કરી લીધા ને તમે પણ કરી લો. પાંચ લિંગ છે, પાંચ છે, ઘણી ખરી છે.
પાંચ છે, પાંચ છે.
1, 2, 3, 4, 5, પાંચ લિંગ છે મહાદેવની. તમે દર્શન કરી લો, મેં કરી લીધા છે. તો મિત્રો, કંકાઈ માએ દર્શન કરી લીધા ને પ્રસાદી હોતે લઈ લીધી. તો હવે આપણે ક્યાં જવાનું છે એલા?
ત્યાં કાંઈ આપ્યું?
મારા પાસે ચશ્મા નથી.
ના જાય, પૂછતા જાય.
હવે આપણે ક્યાં જવાનું છે?
હવે રૂપલમાં રામપરા.
હવે રામપરા જવાનું છે. ક્યાં? હા, હવે રામપરા જવાનું છે. રામપરા કોનું મંદિર છે?
નથી આવતું.
રામપરા કોનું મંદિર છે?
પૂછો ઓલા ભાઈ ને લઈ જાય એને.
રામપરા ખબર નહીં, ખોડિયારમાં મંદિર હશે શાયદ, મને એવું લાગે. ઓલાને પૂછીને તમને કહું. તો કંકાઈ માયાથી નીકળી ગયા. એ અલ્પા, તું ક્યાં જાસ? અહીંયાથી કેળો જ નાખી જાય. હાલો આપણે, હાલો હાલો, અહીંયા ઊંડું છે બહુ. હે, અહીંયા હાવ ચીથરું છે. હા મિત્રો, આ નદી આવી પાછી. અમે બીજા રસ્તે ચડી ગયા. મય ચીથરું છે ડોપા. હવે મને બીક લાગે. હા ભાઈ, ચીથરું છે. તો મિત્રો, આમાં જવું પડે. ઓય બાપા, હવે તો બૂટ બૂટ બધા પલળી ગયા ને મોજા છે ને એ ગીજામાં નાખી દીધા, બેગમાં નાખી દીધા મોજા, કેમ કે વારે વારે પલળી મજા ન આવે આપણને. તો આ નદી આવે, જો આવડી નદી છે. હોય પરેશ. અરે બાપરે, બૂટમાં તો નીકળ્યું પાણી જ ગળી ગયું. હા, નીકળ્યું બસ નાલી હોય ને તો પલાટ દે ને. અમે પલાટ દીધા ને તું શું બાકી રહી જાય? મારી બૂટ મારી ગારો કાઢો, ધૂળ હલવાઈ ગઈ બૂટમાં. મિત્રો, આ બીજી નદી આવી. આમ તો કૌશિક પાણીમાં એટલે ગાડીઓને આપણે નવરાવીએ છીએ કે હું કરીએ કઈ ખબર નથી પડતી. હું આ બીજી નદી આવી, કંકાઈ માયલ નીકળ્યા ને બીજી નદી. આ બીજા રસ્તે અમે જાય છીએ. આમ દાદા હતા ને અમે આમ જાય છીએ. હમણાં ફોર વ્હીલ આવી હતી, એ ભાઈએ કીધું બે સિંહ બેઠા છે નદી પાસે. તો આગળ જોઈ બેઠા છે. મારે તો અત્યારે મને તો બીક લાગે છે.
પણ આ બધા
ફોન રૂમાલ કરો છે.
એલા.
રૂમાલ તો રૂઈ છે ને, ફોન કરો તો. પણ આ ગાંડા ને હાલા પણ આવા દીધી. ખબર છે હવે પાડી.
આવડો તો આમ જોવે ને
એમ નહીં, એટલી જાય કે ઓલા ભાડે છે બે ઊંચી ગાડી કોઈ આવવા દે. એને એમ કે ગાડી નહીં હાકે.
નદી છે ને ગાડી લપસી ગઈ, કેમ કે હેવાળો તો બહુ જ ને આમ જો આ બધું પલ્લી ગયું. કેમ ગાડી કેમ લઈ રહી?
એમાં કેવું છે પછી ખબર?
હમ?
જો આ બે ઉતરી ગયા, પછી મેં ખાલી આમ ગેરમાં નાખીને આમ નાખ્યું ને તો આમ થઈ ગયું, ડાયરેક્ટ લપસી ગયું. આ બધા દાંત કાઢે.
રૂપલમાના મંદિરે પોગી ગયા છીએ. રૂપલમાનું મંદિર જોવો તમે, મંદિર એક નંબર મંદિર છે હો ભાઈ. અંદર બી આવ્યા છે ને પગે લાગી લીધા, તમે પણ લાગી લો પગે. તો મિત્રો અહીંયા અત્યારે જૂના હત્તાધારે પોગી ગયા છે. જો આ જૂનું હત્તાધાર છે ને નવું હત્તાધાર આમ છે. જૂના હત્તાધારે પોગી ગયા છે ને અત્યારે મારા ચાર્જિંગનો કેબલ તૂટી ગયો છે. પાવર બેક તો છે, હવે અહીંયા રોકાવાનું નક્કી કરે છે, રોકાવાનું છે ને કાલે નીકળવાનું છે. ને જો મારે કેબલ તૂટી ગયો, તમને બતાવું, ઊભા રહો.
રાતે ગાડીઓ હાંકવી ની થાય જ નહીં.
જો આ કેબલ મારો તૂટી ગયો, એના લીધે મારે હેરાન થવાનો વારો આવે છે. ને આ આઈફોનમાં ચાર્જિંગ નથી પાછું, આઈફોનમાં 50% ચાર્જિંગ છે. તો બ્લોગ તો હવે કાલનો નહીં બને, આ તો બ્લોગ બની ગયો એટલે વાંધો નહીં આવે. તો મિત્રો આપણે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઇક કરી દેજો અને શેર કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે જો ચાર્જિંગનો મેળ આવી જાય તો કાલનો બ્લોગ, કાલ બે ધામ લેવાના છે એ આવી જાય. તો આજ માટે એટલું જ. મળે છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.